હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સીવણ ક્લાસની મય મશીન કઈ રીતે ચલાવાય અને તેનો દોરો કઈ રીતે પરવાય, નીચે ડબ્બી કઈ રીતે લગાવાય તેનો આપણે વિડીયો લાવ્યા છે. કેમ કે સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી તેના ઉપરથી લાવ્યા છે. કેમ કે એક બે સબસ્ક્રાઈબરની કોમેન્ટ હોત તો આપણે આ વિડીયો ના બનાવત, પણ આની પર ઢગલો કોમેન્ટ આવી છે એટલા માટે મારે આ વિડીયો બનાવવો પડ્યો. તેમના માટે આપણે આ ખાસ વિડીયો બનાવ્યો છે. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, પર્સ કે જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે પહેલાં પહેલું આપણે પગ કહેવાય ને અહીં આગળ આપણે જે આ ઉપર નીચે જાય છે તેની મેં આપણે સોય નાખવાની છે. તે આપણે સોય કઈ રીતે લગાવાય તે પહેલાં આપણે તમને બતાવી દઉં. આ રીતનું અહીં આગળ સોય જોઈ લેવાની છે. આપણા ટેકરાવાળો ભાગ છે, અહીં આગળ ટેકરાવાળો ભાગ હોય ને આપણે આ ખાડાવાળો ભાગ આવે. અહીંયા આગળ આપણે ગીસ્સી કમ્પ્લીટ પાડેલી હોય આ રીતની આગળ ગીસ્સી આવે અને 14 નંબરની લેડીઝ કામ કરતા હોય 14 નંબરની લેવાની, જેન્ટ્સ કામ કરતા હોય જાડું કામ કરતા હોય તો તમારે 16 નંબરની લેવાની છે. અને અહીં આગળ આપણે ફિટ કરી દેવાની છે. ત્યાં આગળ સોયનું ઓલ આવે અને જે ગીસ્સીવાળો ભાગ છે તે બહારની સાઈડ રાખવાનો છે તે તમને બતાવું. અહીં આગળ આપણે આ રીતે પહેલાં ફિટ કરી દેવાની છે ને જે બહારની સાઈડ આવે આપા બહારની સાઈડ ને આપા મશીનની સાઈડ અંદરની સાઈડ કહેવાય. અહીં આગળ જે આપણે આ રીતે ફિટ કરી દેવાની છે અહીં આગળ ને જે અહીં આગળ આપણે બહારની સાઈડ આવે આપા ત્યાં આગળ ગીસ્સીવાળો ભાગ રાખવાનો છે અને ટેકરાવાળો ભાગ આપણે લીસો ભાગ આવે તે આપણે પેલી સાઈડ રાખવાનો છે. જોઈ લો, આપણે આ પરફેક્ટ અહીં આગળ ગીસ્સી આ રીતે સેટ કરી દેવાની છે એટલે તમારે કોઈ દાડો આંતરી નહીં આવે કે કાપડ દોરા નહીં છોડે. આ આપણે ડબ્બી કહેવાય ને આપણા બોબિન કહેવાય. હવે બોબિન આપણે કઈ રીતે પરવાય તે પણ તમને બતાવી દઉં. આપણે અહીં આગળ પહેલાં અહીં આગળ જે તમારે આવે સરિયો આવે, ઊભો સરિયો આવે તો સરિયો ને આ રીતનું આવે ત્યાં આગળ આ રીતે આપણે રીલ નાખી દેવાની છે અહીં આગળ. ને ત્યાર પછી આપણે અહીંથી એક છેડો કાઢી લેવાનો. અહીં આગળ આપણે આ રીતે પહેલાં લપેટી લેવાનું છે, હાથથી થોડુંક લપેટી લેવાનું ને આપણા જે બોબિન પરાવવા માટે આવે છે તે આપણે મટીરિયલવાળાને ત્યાં મળી રહે, કાં તો તમારા મશીનની મય જોડે હશે. અહીં આગળ આપણે આ રીતે જે વ્હીલ ફરતું હોય તેની ઉપર આપણે આ રીતે મૂકી દેવાનું છે. અહીં આગળથી આપણે આ રીતે ફેરવવાનું એટલે આપણે આ રીતે બોબિન ભરાતું જાય. અહીં આગળ આપણે આ રીતે ભરી દેવાનું, કાં તો પછી અહીં આગળ આપણે જે મટીરિયલ મળતું હોય ત્યાં આગળ આ રીતનો સરિયો મળે છે, 10 જ રૂપિયાનો આવે છે. તમારે ત્યાંથી બોલ્ટ કાઢીને અહીં આગળ આપણે સરિયો નાખી દેવાનો છે આ રીતનો. એટલે તમારે પેલું બોબિન ભરાવવાનું જે આવે છે તેની જરૂર નહીં પડે. આ ડાયરેક્ટ આપણે સળિયો ફિટ કરાવી દેવાનો. બોલ્ટ આવે ત્યાં આગળ તે બોલ્ટ કાઢીને આ સળિયો ફિટ કરી દેવાનો, આંટાવાળો જ આવે છે. ને હવે આપણે અહીં આગળ જે આ ડબ્બી છે તે ડબ્બીની મય જ આપણે આ જે ગીસ્સી આવે છે ત્યાંથી આપણે આ રીતે અંદર બોબિન મૂકીને આ રીતે અહીંથી છેડો બહાર કાઢી લેવાનો છે. ના ખ્યાલ આવે તો ફરી એકવાર પાછું કરીને જોઈ લો. આ રીતે તમારે કમ્પ્લીટ બેસાડી દેવાનું છે. અહીં આગળ આ તમારે આ રીતે દોરો ખેંચવો જોઈએ એકદમ. અહીં આગળ એકદમ આપણે દોરો જે આવે છે બોબિનનો તે એકદમ હલકો એકદમ ખેંચવો જોઈએ એકદમ તે રીતનું. હવે આપણે નીચે જે શટલ આવે છે મશીનનું તેની મેં આપણે નાખતા શીખીએ. આપણે જે ડબ્બી છે તે આપણા શટલ કહેવાય અને મશીનનું મેઇન વસ્તુ આ છે. આપણે જે શટલ કહેવાય તે શટલની મેં આપણે આ રીતનું સામેની સાઈડ આપણી સાઈડ રાખવાનું ને અહીં આગળ આપણે મૂકી દેવાનું ને પછી આપણે સહેજ પ્રેસ કરવાનું એટલે તમારે કમ્પ્લીટ બેસી જશે. આ રીતે તમારે તેની ગીસ્સી મેળવીને આપણી સાઈડ સામેની સાઈડ રાખવાનું ને પછી પ્રેસ કરી દેવાનું એટલે આ તમારે કમ્પ્લીટ બેસી જશે. હવે આપણે બોબ છેડો પરવતા શીખીએ. અહીં આગળ આપણે પહેલાં આ રીતે કાપી નાખવાનું, સહેજ આગળ છૂછા જે નીકળ્યા હોય ત્યાર પછી આપણે પરવવાનું છે. આપણે અહીંથી પહેલાં પસાર કરી દેવાનું અને ત્યાર પછી આપણે જે આ ટેન્શન કે મશીનનું વારાવાળું ત્યાં બે આપણે અહીં આગળ બે પ્લેટ છે એ બે પ્લેટની આપણે વચ્ચેથી કાઢવાનું છે. આ રીતે જોઈ લો, અહીં આગળ આ રીતે કાઢવાનું. ત્યાર પછી અહીં આગળ વારો આવે મશીનનો, આ વારો કહેવાય, એ વારાની ઉપરથી આ રીતે કાઢી લેવાનું અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે ઉપર ચડાવી દેવાનો અને ત્યાર પછી આપણે આની મયથી આ રીતે કાઢી લેવાનું છે. હવે આપણે જોઈ લો, પહેલેથી એકવાર જોઈ લો કઈ રીતે મેં દોરો પરવ્યો. આ રીતે તમારે ઉપરથી અહીં આગળ ટેન્શનની મય થઈને અહીં આગળ આપણે વારાની મય થઈને ઉપરથી આપણે નીચે આ રીતે કાઢી લેવાનું છે. હવે આપણે અહીં આગળ પહેલાં દોરો સહેજ આગળનો કટ કરી દઈએ એટલે કમ્પ્લીટ બેસી જાય. આપણા પગ કમ્પ્લીટ નીચે બેસાડી દેવાનો ને આપણે અહીં આગળ સોય ઊંચી કરવાની છે ને ત્યાર પછી આપણે અહીં આગળથી સોયમાંથી બહારની સાઈડથી અંદર નાખવાનો છે. આ રીતે તમારે પરફેક્ટ જોઈ લો એકવાર. ત્યાર પછી અહીંથી તમે આ રીતે ફેરવશો દોરો પકડીને એટલે તમારે નીચેનો દોરો ઓટોમેટિક બહાર આવી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ દોરો પરવાઈ જાય.
ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના આપણે વિડીયો આવા લાવતા રહીએ છીએ. આ આપણે કમ્પ્લીટ દોરો પરવાઈ ગયો. હવે આપણે કોઈ પણ કાપડ લઈ લેવાનું. તમારે પ્રેક્ટિસ કરવા માટે સીવણ ક્લાસ શીખવું હોય તમારે તો કોઈ પણ રફ કાપડ લઈ લેવાનું અને આ રીતે મૂકીને તમારે ધીરે ધીરે કમ્પ્લીટ સીધી સિલાઈ મારતા પહેલાં શીખવાનું છે. આ રીતે તમારે ડબલ ફેરવીને આ રીતે તમારે મારી દેવાનું. અહીં આગળ તમારે પહેલાં એક જ કામ કરવાનું કે તમારે સીધી સિલાઈ મારતા શીખવાનું. જ્યાં સુધી તમારે સીધી સિલાઈ આ રીતે નહીં આવે તમને ત્યાં સુધી મશીન ફાવશે નહીં. પહેલાં આપણે સીધી શીખી લેવાનું. ને આપણા જે અહીં આગળ ચકેડું આવે છે 1 2 3 લખેલું, ત્યાંથી આપણા નાના મોટી કરવાનું. 1 નંબર સાઈડ જાઓ એટલે નાની સિલાઈ થાય ને 5 નંબર બાજુ જાઓ તો મોટી સિલાઈ થાય. ને આપણે આ બ્રેક કહેવાય. તમારે ત્યાંથી મશીન આગું પાછું થાય, તમારે ત્યાંથી સિલાઈ લોક થઈ જાય. આ રીતે તમારે અહીં આગળ મશીન આગું પાછું કરીને સિલાઈ લોક કરી દેવાની, એટલે ત્યાંથી તમારે છેડો ઉકલે નહીં. આ રીતે તમારે અહીં આગળ જોઈ લો, આ રીતે તમારે સિલાઈ લોક થઈ જાય. તે પણ જોડે તમારે પ્રેક્ટિસ કરતું રહેવાનું છે. અને તમારે અહીં આગળ આ રીતે મશીન મારતું રહેવાનું અને મશીન આ રીતે આગું પાછું કરીને સિલાઈ લોક કરતું રહેવાનું છે. તમારે કોઈ બી વસ્તુ તમે સીવો તેના તમે ખૂણા ઉપર છેલ્લી ધાર ઉપર આવો એટલે તમારે લોક મારીને જ કાપડ બહાર કાઢવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ દોરો પરવી દેવાનો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you.